છેલ્લા એક મહિના અને લગભગ 10 દિવસથી હું બનાસકાંઠા જિલ્લાનો પ્રવાસ કરું છું. આમ તો ટિકિટ મારી પહેલી વહેલી જાહેર કરી એટલે થોડો વધારે ફરવા માટેનો સમય મળ્યો, પણ 1947માં જે આઝાદી માટેની લડાઈ હતી ગાંધીજીના નેતૃત્વ હેઠળ, એ અમે ઇતિહાસ વાંચેલો કિરીટભાઈ, પણ એનું પુનરાવર્તન બનાસકાંઠાની જનતા કરે છે. અને પુનરાવર્તન એ રીતે કરે છે કે 1947માં અંગ્રેજોમાંના અહીંથી ભગાડી અને દેશને આઝાદી અપાવવાની હતી. એ ટાઈમે દેશના ઉદ્યોગપતિઓને જે સુખી પરિવારો છે એ ગાંધીજીને દેશની આઝાદી માટે ફંડિંગ કરતા, જવાહરલાલ નહેરુનો પરિવાર હોય, બીજા હોય. અત્યારે એનું ઉલટું છે કે આ 1947 પછી આ 2024 આ લોકસભાની ચૂંટણી એવી છે કે દેશની આઝાદી ટકાવી રાખવા માટે અને કોઈ બહારના લોકો, અંગ્રેજો જેમ બહારના હતા એમ જે બહારના લોકોએ બનાસકાંઠાને બાનમાં લીધો છે એને મુક્ત કરવા માટે પણ આ આઝાદીની, આ બનાસકાંઠાની આઝાદી માટેની આ ચૂંટણી છે. ત્યારે એ ટાઈમે ઉદ્યોગપતિઓ ફંડિંગ કરતા અને ત્યાં ગરીબને મધ્યમ વર્ગ એ સાહેબ હવે મહિનો જેવો જ આવ્યો, પણ આ એક મહિનો 10 દાડા તો આખા જિલ્લામાં તમામ લોકોએ જાતે, પ્રજાએ મંડપે જાતે બાંધ્યા, મિટિંગોનું આયોજન જાતે કર્યું અને આ ગામથી બીજે ગામ જાય એટલા ભાડાના પૈસા પણ મને કાયમી આલ્યા છે. હજી આ એક મહિનો ને 10 દિવસમાં એક પણ રૂપિયો સાહેબ ઘરનો થયો નથી. હવે આ બાકીનો એક મહિનો ચેવો થાય છે એ તમારે બધા ઉપર આધાર.